અને દાદા, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ, બાય.
શાંતિ થઈ ગઈ ને? આવો.
શાંતિ.
પરાણીમાં તમને કેમ લાગ્યું? મજા આવી ગઈ ને? હજી તો બે આવવાનું કહે છે, પણ આપણે પાસે સમય નથી.
મારે સરપ્રાઈઝમાં હતું.
આને સરપ્રાઈઝમાંથી ઉસી નથી આવતી.
મજા આવે તમને? આમ રિએક્શન તમારે કેવું ને મારે જોવું તો એટલે.
ફોડી નાખ્યો.
હે?
અપેક્ષા બધો ભાંડો ફોડી
તો મંદિરમાં વાળવા મળી જા જા જલ્દી સેવા કરવા મળી માતાજી. તો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશો તો બધાને જય માતાજી, જય સુરત. તો મિત્રો, એટલે જો આપણે સવારમાં મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે. અને સૂર્ય નારાયણ જો ઉદય થઈ ગયા છે. સરસ મજાનું વાતાવરણ છે અને ઠંડીનું વાતાવરણ આપણને બહુ જ ગમે છે, કારણ કે ઠંડીના વાતાવરણમાં કામ કરવાની મજા આવે છે અને થાક બાક લાગતો નથી. અને કામનું હવે ધીમે ધીમે આપણું બધું રાગે પડી ગયું છે. તો બ્લોકમાં બન્યા રહીજો. તો આને મુંબઈથી ગિફ્ટ આવી છે મેડમને. અમારે એક સબસ્ક્રાઈબર છે, એને મોકલી છે. અમારે માડી બે ગયા છે.
મેડમે.
તમે હોઈ જાઓ ને ખરીક બપોરે હોઈ જતા હો તો કે સા પીધા પછી કોટા.
માતાજી આઈ મોકલ્યું.
રો સરસ મજાની છે. કેમ?
મને મીઠા મારા ઉતારે.
ચાલુ જ નથી ગયું.
સરસ મજાની છે ગિફ્ટ. શું છે આમ કરતો રવા દેતા?
આ ઠેલી.
ચાલુ ખોટે ખોટે હું કરો?
રવા દેતા શું છે?
હા, શું ચાલુ કરો ને કરવું હોય તો.
આ ડબ્બો છે.
આ ઠેલી જ દે.
સરસ મજાનું છે, જો તમે.
મુંબઈ થયું માતાજીએ.
સરસ મૂકી દો, કાયમ આવશે. તો મિત્રો, અત્યારે જો આપણે શેણા જોર ગરમ ખાવાના છે. અમારા ભાઈ આવી ગયા છે. તીખા બનાવો, મસ્ત હારા હતા બનાવો. હા, તો આ રીતનું બનાવ્યું છે ભાઈ. આપણે તીખા બનાવીજો. તો હાલો, આપણે ચણા ખાવા હોય તો આવી જાઓ. મિત્રો, અત્યારે તો આપણે ઘરે આવી ગયા છીએ અને આજ તો અમારા આરાધના બેન રસોઈ બનાવે છે. આ બેન બેઠી અપોડી અને આ અમારે હોમવર્ક કરે છે અને આ ભક્તિબેન. આ તો બધા કેમ તમે આવ્યા છો?
આજે બાબુ દહીંપુરી બનાવે.
હા, તો હાસુ.
તારી નતું કહેવાનું, મારે સરપ્રાઈઝમાં હતું.
લે, આને સરપ્રાઈઝમાંથી ઉસી નથી આવતી.
મજા આવે તમને? આમ રિએક્શન તમારે કેવું ને મારે જોવું તો એટલે.
મારે તો કાયમ સરપ્રાઈઝ જ હોય.
અપેક્ષા બધો ભાંડો ફોડી નાખ્યો.
હે?
અપેક્ષા બધો ભાંડો ફોડી નાખ્યો.
તો મંદિરમાં વાળવા મળી જા જા જલ્દી સેવા કરવા મળી માતાજીની. તો એવું બધું છે. આપણે હવે ઘડી રૂમમાં બે પોરો ખાઈ થાકી ગયા.
થાકી ગયા છે.
આજ હાવ થાકી
હા, થાકી ગયા, આરામ કરો જા.
હા હો, આરામ જ કરવાનો છે. મિત્રો, અત્યારે જો જમવાનું બની ગયું છે ને મેડમ બોલાવે છે, તો આપણે હવે પેલા જમવા જઈ. વાહ.
દેખો.
આ હેનો પ્રોગ્રામ છે?
કીધું તું આપણે ઓલી દહીં.
મને ભૂલાઈ ગયું તો બટેટા પડ્યા છે ને એટલે. વાહ, દહીંપુરીનો પ્રોગ્રામ છે.
એમાં સંતોષભાઈ ઉઠાવી ગયા વચ્ચેથી.
તીખી બનાવીને થોડી.
જેવું તીખી ખાવી એવી છે. જો આ ચટણી છે ને
આરાધના બનાવી કે બંસી?
આરાધના.
જતા બંસી બેન કેવી ભરે છે?
દાદા હાટુ ભરી જો ઓય દાદા, હા, તીખી તો ખવાય છે ને.
દાદાને દાદાને ખવાય તીખી કા? તો હાલો મિત્રો, તમારે દહીં પૂરી ખાવી તો સરસ મજાની બનાવી છે, જલ્દીથી આવી જાઓ. મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધા છીએ અને મેડમ પાણી લાવે એટલે આપણે માવો બાવો ખાઈ લઈ. લાવો પાણી.
જો પાણી પકડો.
અને દવુભાઈ આવી ગયા છે. દવું દવું આવ્યા છો તો બેટા હાલ હાલ તું પી લે પહેલા.
એને ભૂ દઈ ગયો ઘરનું આપણે પૂછેલું હોય ને કદાચ.
હાય કહી દે બધાને. હા ભલે ઢોળાનું. અને બંસીબેન બેસી ગયા છે.
હા, લેતા હોય.
મેડમ જો વાત કરે છે મારા કાકા અને કાકી યારે.
વાંધો ને કેસ કાકો દીકરો વાત કરી, કાકુ કાઢ નાખ્યું એને અગાઉ.
તો થોડીક વાર પછી આપણે એક જગ્યાએ બેસવા જવાનું છે. આવું ને તારે? હે?
એમાં જવું જ પડે ને, હું નગર કઈ કોરટા જમી લેવું.
તો અમારે જવાનું છે, ઓલા દાદા અમારે જલારામ મંદિરવાળા દાદા આવે ને એની ઘરે બેસવા જવાનું છે.
હું જમી લીધું બાકી.
તો બ્લોકમાં બન્યા રહીજો, તમને દર્શન કરાવીશું જલારામ બાપાના. મિત્રો અત્યારે જો આપણે જલારામ મંદિરે આવી ગયા છીએ. આ મંદિર અત્યારે બંધ છે, તમને દર્શન કરાવવાના હતા પણ ન મેળાયો. આ મંદિરે બંધ છે.
નકરે બંધ થઈ ગયું.
આ અમારે જો મેડમ ને ગોરાણીમાં શા હારો તો પાઈ દો.
ના રે,
અને આ અમારે પિયાબેન છે.
હજી બેવા કરાય.
પિયાબેન મજામાં ને? આ છોકરી છે અમારે દાદાની વાલી વાલી દીકરી છે. તો એવું બધું છે. એ સરસ મજાનું મંદિર છે.
સ્વાગત કર્યો.
અને અમારે દાદા જો અમારી વાટે ઊભા છે. દાદા મજામાં? આ અમારે ગોર દાદાને મળવા કેદુનું આવું હતું પણ મેળ નથી આવ્યો. આજ એનો અંજળ આવી ગયું છે. દાદા પગે લાગો.
જય બસ બસ જય.
દાદાને પગે લાગવા પડે. મજામાં ને દાદા?
મજા મજા.
કેમ તબિયત પાણી કેમ રહી છે?
બહુ
તો વાંધો નહીં.
આવો આવો.
હા,
તો હવે આપણે એની રૂમમાં બેસી ઘડી. જ્યાં સરસ મજાની રૂમ છે એની. દાદાને ભાઈ જલસો છે અત્યારે. સંતોષભાઈ બેસી ગયા છે અને અમારે કામિયાબેન હોમવર્ક કરે છે. તો એવું બધું છે. તો અત્યારે તો દાદાને બેહીને 12:30 થયા છે. હવે આપણે જઈએ છીએ ઘરે. અને દાદા મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ. બાય.
શાંતિ થઈ ગઈ ને? આવો ગોરાણીમાં તમને કેમ લાગ્યું?
શાંતિ.
મજા આવી ગઈ ને?
મજા મજા.
હજી તો એ બેહવાનું કહે છે પણ આપણે પાસે સમય નથી.
નહીં હમાય આમ
તો દાદા તમે હવે આવજો બેહવા.
હવે મળી થોડો.
અને હવે આપણે જઈએ છીએ ઘરે. 12:30 વાગી ગયા છે અને છોકરાને અમારે નીંદર આવે છે, બરાબર ને દાદા? તો હાલો આવજો. તો મિત્રો અત્યારે જો આપણે જલારામ મંદિરેથી ઘરે આવી ગયા છીએ અને બહુ મોડું થઈ ગયું છે. વાગી ગયા છે 12:30. આજે બહુ બેહવાનું વધી ગયું કારણ કે ઘણા સમયથી નહોતા ગયા, એટલે દાદાએ બેહવા દીધા, બહુ બેહાડ્યા અને બહુ મજા આવી ગઈ. સત્સંગ કર્યો, આનંદ આવી ગયો આપણે. તો સુઈ જવું ને હવે
સુઈ જવાનું હોય ને. હવે કેટલા વાગે છે ઘડિયાળમાં?
12:30.
12:30 થયા.
પણ દાદાને એટલું બધું ઓલું હતું એટલે બેહવું જ પડે ને ઘડીક.
મને ખબર હોય ને, મારે એટલે જ બેવું પડ્યું ને. સંતોષ ઊંઘ આવતી તો એ હાટું બેઠી રહી. હમ.
તો એવું બધું છે મિત્રો. આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ કારણ કે થોડોક નાનો બન્યો છે પણ હકારી દેજો, કારણ કે અત્યારે 12:30 થઈ ગયા છે ને કાંઈ ટાઈમ રહ્યો નથી. હવે સીધું હોઈ જવાનું છે. હજી વિડીયો એડિટિંગ કરવાનો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. ફરી કાલે નવા બ્લોગમાં મળી.